ભાવનગર શહેરના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જગદીશભાઈ પાઠક દ્વારા કેન્દ્ર સરકારના રજૂ થયેલા બજેટને પગલે પોતાનો મત રજૂ કર્યો હતો. જગદીશભાઈએ રજૂ થયેલા બજેટને આવકાર્યું હતું. જગદીશભાઈએ બજેટને લઈને પોતાનું વિશ્લેષણ વ્યક્ત કર્યું હતું.
આજરોજ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલાજી દ્વારા 2024નું વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવેલ. આ બજેટમાં ખાસ કરીને મહિલાઓ, યુવાનો, કિસાનો અને પગારદાર કર્મચારી, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે ખૂબ જ ફાયદાકારક અને વિકાસલક્ષી માની શકાય. મહિલાઓ માટે 1 કરોડ લખપતિ દીદીની યોજના ખૂબ મહત્ત્વની માની શકાય. ઉપરાંત 1 કરોડ ઘર કે જેમાં 300 યુનિટ વીજળી મફત મળે એ રીતે સોલાર પેનલની યોજના પણ ખૂબ મહત્ત્વની માની શકાય. તેમજ 2 કરોડ ઘર બનાવવાની યોજના પણ ખૂબ મહત્ત્વની માની શકાય. ઉપરાંત વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર યોજનાઓ, આશા વર્કર અને આંગણવાડી બહેનો માટે આરોગ્યલક્ષી યોજનાઓ તેમજ અન્ય વિકાસલક્ષી કાર્યક્રમો જે આ દરખાસ્તમાં રજૂ કરેલ છે તે ખૂબ જ અગત્યના માની શકાય. જ્યારે ઇન્કમટેક્સની વાત કરીએ તો તેમાં કોઈપણ પ્રકારના વ્યાજ, ઇન્કમટેક્સના દરોમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરેલ નથી, પરંતુ એક મહત્ત્વની જોગવાઈ કરેલ છે જેમાં જે લોકોને 2010 પહેલાં 25,000 રૂપિયા સુધીની ટેક્સ જવાબદારી ઊભી હોય અને વિવાદિત હોય તેવા કેસમાં આવી 25,000 સુધીની જવાબદારીઓમાંથી માફી મળશે. તેમજ 2010 પછી 10,000 રૂપિયા સુધીને કોઈની પણ ટેક્સ રકમ બાકી હોય તો આવી ટેક્સની રકમ છે એ માફ કરવાની જોગવાઈ પણ બહુ મહત્ત્વની માની શકાય. ટેક્સના દરમાં ફેરફાર નથી એટલા માટે જૂની યોજના મુજબ 2.5 લાખ રૂપિયા સુધી કરમુક્તિ અને 5 લાખ રૂપિયા સુધી કોઈપણ પ્રકારનો ટેક્સ ન લાગુ પડે. જ્યારે નવી યોજના મુજબ 3 લાખ રૂપિયા સુધીની કરમુક્તિ અને 7.5 લાખ રૂપિયા સુધી કોઈપણ કરદાતાને ટેક્સ ન લાગુ પડે એ પ્રકારની યોજના છે. આ બધી યોજનાઓ ખૂબ જ આવકારદાયક છે અને આના કારણે ગરીબ, મધ્યમ અને અન્ય દરેક પ્રકારના લોકોને ખૂબ જ ફાયદાકારક રહેશે. આમ આ બજેટ ખૂબ વિકાસલક્ષી અને સારું અને સમતોલ તેમજ ઈમાનદાર બજેટ ગણી શકાય.